માતા પિતા સાથે મસ્તી કરી રહેલા આ ચાર વર્ષના બાળકને જરા પણ ખ્યાલ નથી કે તે જીવલેણ રોગ એઈડ્સનો ભોગ બનેલો છે. તેને માતા પિતાના પ્રેમ સાથે વારસામાં AIDS પણ મળ્યો છે.
મને એઈડ્સની બીમારી ત્રણ વર્ષથી છે, બરાબર. જ્યારે મારો બાબો બીમાર પડ્યો, જ્યારે મેં સોલા સિવિલમાં દાખલ કર્યો, તેનો રિપોર્ટ એચઆઈવી પોઝિટિવ આવ્યો, ત્યારે મને ખ્યાલ પડ્યો કે મારા બાબાને પોઝિટિવ રિપોર્ટ છે, બરાબર, એચઆઈવી. પછી મારા મિસિસનો મેં રિપોર્ટ કરાયો તો એ બી પોઝિટિવ હતો, તો મારો બી પોઝિટિવ આવ્યો.
લગ્ન બાદ અનેક અરમાનો લઈને આ પતિ પત્નીએ જીવન સંસાર શરૂ કર્યો હતો. સુખી લગ્ન જીવનથી તેમને પહેલો પુત્ર થયો. બધું જ બરોબર ચાલતું હતું, પરંતુ બાળક બીમાર પડ્યું અને તેનો જે રિપોર્ટ આવ્યો તેનાથી તેમનું જીવન બદલાઈ ગયું. બાળકના રિપોર્ટમાં લખેલું હતું એચઆઈવી પોઝિટિવ. બંને પતિ પત્નીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો. જોકે આ દંપતી પોતાની બીમારી જાણતા તેમના બીજા બાળકને એઈડ્સથી બચાવી શક્યા.
મારું મોટું બાળક છે એ પોઝિટિવ છે અને નાનું બાળક મારું નેગેટિવ છે. નાનું બાળક ને સોલા સિવિલમાં મેં સિઝેરિયનથી મારું બાળક પોઝિટિવ છે અને નેવરાપિનથી નેગેટિવ આવ્યું છે. નેગેટિવ જો નેવરાપિન ના હોત તો મારું બાળક અત્યારે બીજું બીજું પણ પોઝિટિવ હોત.
એક બાળકને તો બચાવ્યું, પરંતુ બાકીની ત્રણ જિંદગી આ જીવલેણ રોગનો ભોગ બની ચૂકી હતી. હવે સવાલ એ હતો કે બાળકોના ભવિષ્ય અને પોતાના જીવનનું શું? પુત્રના ઉછેરની જવાબદારી સાથે સમાજ સામે પણ હવે લડવાનું હતું. બંને પતિ પત્ની ચિંતિત છે. પોતાના રોગને તો જીરવી લેવાય, પણ બાળકને પોતાના કારણે રોગ થયો છે તે કેમ કરીને સહેવું? જોકે સંઘર્ષભર્યા આ જીવનને જીવ્યા વિના બીજો કોઈ વિકલ્પ નથી. બંનેએ હિંમત એકઠી કરી છે અને AIDS સામે લડી રહ્યા છે.
પહેલાંમાં જેટલો મારી પત્નીને પ્રેમ કરતો હતો અને AIDS થયા પછી પણ એટલો હું મારી પત્નીને પ્રેમ કરું છું, એમાં કોઈ મેન મેક છે જ નહીં અને એટલું જ હું રાખીશ જીવનભર મારી પત્નીને.
એઈડ્સના દર્દીને આપણો દંભી સમાજ તરછોડી દે છે, પરંતુ કેટલીક સંસ્થાઓ છે જે AIDS અંગે જાગૃતિ ફેલાવે છે. સાથે જ આવા સમાજથી તરછોડાયેલા દર્દીઓનું આશ્રય સ્થાન બને છે. તેઓ સ્વમાનભેર જીવી શકે તે માટે રોજગારીની તકો પૂરી પાડે છે. એઈડ્સનો દર્દી જ બીજાઓને પોતે જેનાથી પીડાઈ રહ્યો છે એ રોગથી કેમ બચવું તેના વિશે જાગૃત કરે છે. આ દંપતી પણ આ ભગીરથ કામ કરી રહ્યું છે.
આ આ પોઝિશન મારા કુટુંબમાં કોઈ બી ને કોઈને ખબર નથી. મારા કુટુંબ સિવાય મારા ચાર, અમે ચાર જણા છીએ, બે બાળકો, હું, મારા મિસિસ સિવાય કોઈને ખ્યાલ નથી. અમે સારી રીતે અને તંદુરસ્તી જીવી શકીએ છીએ. અત્યારે હાલ પોઝિશનમાં વીએસમાં જતન પ્રોજેક્ટની અંતર્ગત તરીકે હું નોકરી કરું છું. પહેલાં હું આબાદના સપોર્ટથી જ હું અત્યારે જીવી શકું છું. તે પછી મને આબાદ નોકરી આપી જતન પ્રોજેક્ટમાં. અત્યારે હું તંદુરસ્ત અને સારી રીતે જીવી શકું છું. મારા બાળકો સારી રીતે જીવી શકે અને મારી મિસિસ પણ સારી રીતે જીવી શકે છે. આમાં કોઈ પ્રોબ્લેમ નથી.
કોઈ પણ રોગમાં પ્રેમ અને હૂંફની જરૂર હોય છે. ભલે તેનાથી રોગ મટે નહીં, પરંતુ તેની અસર ઓછી ચોક્કસ થાય છે. AIDS માટે પણ સમાજે સમજણ કેળવવાની જરૂર છે. એઈડ્સના દર્દીઓને તરછોડવાની નહીં, પરંતુ તેમની સાથે રહીને એક થઈને આ રોગનો સામનો કરવાની જરૂર છે. ત્યારે જ આવનારી પેઢી આ રોગથી બચી શકશે.